ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા ગામની પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓને સ્ટેશનરી વિતરણ કરવામાં આવી પાવિજેતપુર તાલુકાના પાણીબાર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા એક સો મી વધુ વિદ્યાર્થીઓને ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા દર વર્ષની જેમ પૂરા વર્ષની જરૂરિયાત મુજબની સ્ટેશનરી કિટ તૈયાર કરીને વિતરણ કરવામાં આવી હતી ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા છેલ્લા આઠ વર્ષથી ગામમાંથી નોકરી ધંધાર્થે બહાર ગામ રહેતા નોકરીયાત વર્ગના ગ્રુપ તેમજ ગામના યુવાનો અને વડીલોના સહયોગથી આ પ્રમાણે ધોરણ પહેલી આઠ સુધીના વિદ્યાર્થીઓ માટે પૂરા વર્ષની જરૂરિયાત મુજબની સ્ટેશનરી ખરીદ કરી વિતરણ કાર્યક્રમ રાખવામાં આવે છે અહીં ગ્રુપના સભ્યોનું માનવું છે કે વિદ્યાર્થીઓને ખુલતા વેકેશનમાં ચોપડા વગેરે અભ્યાસમાં જરૂરી સામગ્રી ખરીદી કરવાની થાય તે જ સમયે ખાસ કરીને ખેતી કામ કરતા વાલીઓને પણ વાવણી સમયે બિયારણ દવા સહિત વાવણીને લગતી ખેતીકામ માટે પણ વસ્તુ ખરીદી માટે આર્થિક સંક્રામણ અનુભવાતી હોય છે જેને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ થકી ગામ માટે નાનકડી મદદ તેમજ વિદ્યાર્થીઓને પ્રોત્સાહનના ભાગરૂપે અમે આ સ્ટેશનરી વિતરણ કરીએ છીએ ઉપરાંત ધોરણ દસ અને ધોરણ બારમાં ચાલુ વર્ષે સિત્તેરમી વધુ ટકા સાથે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ ઉપરાંત ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરનાર અને વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું જ્યારે ગામના જેબીમાંથી વય નિવૃત્ત થયેલા કર્મચારીઓ અમરસિંહભાઈ સલુભાઈ રાઠવા લાઇન ઇન્સ્પેક્ટર અમરસિંહભાઈ કાગડાભાઈ રાઠવા મીટર ઇન્સ્પેક્ટર વિષ્ણુભાઈ નમલાભાઈ રાઠવા લાઇનમેન તથા ઈશનાથભાઈ ભંગિયાભાઈ રાઠવા સ્વિચ ઓપરેટરનું સાલ તથા ભારતીય સંવિધાન આપી સન્માન કરવામાં આવ્યું હતું મુકેશ જે રાઠવા જાપ પાવી જેતપુર છોટાઉદેપુર ગ્રામ વિકસ મંડળ પાણીભાગ દ્વારા ગામ પ્રાથમિક ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં એકસો ને ચાલીસથી વધારે વિદ્યાર્થીઓને સ્ટેશનરી વર્ષની જરૂરિયાત મુજબની પૂરતા પ્રમાણમાં સ્ટેશનરીનું વિતરણ કરવામાં આવ્યું સાથે દસમા અને બારમા ધોરણમાં સિત્તેર ટકાથી વધુ માર્કે ઉત્તીર્ણ થયેલા તમામ તેજસ્વી દાખલાઓનું સન્માન કરવામાં આવ્યું સાથે અમારા પાણીબાર ગામમાંથી ચાર જેટલા નિવૃત્ત કર્મચારીઓ ચાલુ સાથે નિવૃત્ત થયેલા તેમનું પણ સન્માન કરવામાં આવ્યું સાથે ઉચ્ચ અભ્યાસ અને વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર તેજસ્વી તારલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું વાલસિંગ રાઠવા ગ્રામ ઉત્કસ મંડળ